બનાસકાંઠા ડીસા પંથકમાં લંપી રોગ સામે સારવાર ન મળતા માલધારી સમાજે મહારેલી સાથે ઉગ્ર આંદોલન કર્યું. સકુરામ સેવા સંગઠન દ્વારા યોજાયેલી આ રેલીમાં સમાજના અગ્રણીઓ સરકાર અને આરોગ્ય વિભાગ સામે ગંભીર આક્ષેપો કરાયા. તેમણે જણાવ્યું કે સંક્રમિત ગૌ માતાને સારવાર મળતી નથી, આરોગ્ય ટીમો ગામડા સુધી પહોંચતી નથી અને જિલ્લા પશુપાલક અધિકારીઓનો દાવો હકીકત વિરુદ્ધ. એસી રૂમમાં બેઠેલા અધિકારીઓ ગૌ માતાની પીડાથી અજાણ હોવાનું આક્ષેપ કરતા આ સમાજે ચીમકી ઉચ્ચારી. જો કે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રોજના સો જેટલા કેસો સામે આવી રહ્યા છે, છતાં સરકાર આંખ મીચી રહી હોય તેવું સમાજે આક્ષેપ કર્યું છે.